Good morning. ખાતાવહી અને ખતવણીના ચેપ્ટરની અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે લોકો છેલ્લે જોયું હતું ખતવણીનો અર્થ, ખાતાવહીની ઉપયોગિતા કે ફાયદાઓ અને ખાતાવહીની અનુક્રમણિકા. આપણે આટલી બાબતો જોઈ ચૂક્યા હતા કે આમ નોંધ કે પેટા નોંધ પરથી નામાના નિયમો પ્રમાણે જે તે વ્યવહારને ખાતાવહીમાં અસર થતી હોય તે ખાતામાં તેની ઉધાર બાજુ કે જમા બાજુ નોંધવાની પ્રક્રિયાને ખતવણી અથવા ખતવવું કહેવાય છે. ખાતાવહીની ઉપયોગિતાની અંદર આપણે એ બી જોયું હતું કે ખાતાવહીને ચોપડાઓનો રાજા કહેવાય છે અને આમનોંધને ચોપડાનો મૂળ ચોપડો અથવા તો પાયાનો ચોપડો કહે છે અને ખાતાવહી નામનો મુખ્ય ચોપડો અથવા પ્રધાન નોંધવહી તરીકે ખાતાવહીના ચોપડાને ઓળખવામાં આવે છે. ખાતાવહી બનાવવાને કારણે આપણે મૂડીનું પ્રમાણ છે કે મિલકતો છે, દેવું કે લેણું છે, ખર્ચાઓ અને ઉપજો છે, ખરીદ અને વેચાણ ઉપરાંત કાચું સરવૈયું કે વાર્ષિક હિસાબો તૈયાર કરવા અંગે અને નીતિ વિષયક નિર્ણયો અને એકચ્યુઅલમાં જે આંકડાકીય સ્ટેટિસ્ટિકલ ડેટા જે છે એ લેવા માટે થઈને આપણે ખાતાવહી બનાવીએ છીએ, બરાબર છે. સાથે આપણે ખાતાવહીની અનુક્રમણિકામાં એ બી જોઈ ગયા હતા કે ખતવણીની પ્રક્રિયા વખતે ખાતાવહીમાં કયું ખાતું કયા પાના નંબર ઉપર છે તે શોધવામાં સમય લાગી જાય છે. આથી સરળતા ખાતર ખાતાવહીની શરૂઆતમાં બધા જ ખાતાઓની યાદી રાખવામાં આવે છે, જેને ખાતાવહીની અનુક્રમણિકા અથવા તો પાનોત્રી તરીકે ઓળખવામાં આવે છે. અને આવી યાદી જે છે એ મૂળાક્ષર પ્રમાણે આલ્ફાબેટિકલી જ ગોઠવવામાં આવી હોય છે. આજથી આપણે ચાલુ કરીએ છીએ ખાતાવહીના સ્વરૂપો, ફોર્મ્સ ઓફ લેજર. ખાતાવહીનો ચોપડો કેવા સ્વરૂપનો રાખવો ને એટલે કેવી રીતનો રાખવો ને તે વેપારીની જરૂરિયાત, ખર્ચ કરવાની શક્તિ અને ધંધાની સુવિધાઓ ઉપર આધાર રાખે છે કે બિઝનેસ કેવા પ્રકારનો છે તેની ઉપરથી ખાતાવહી નક્કી થાય. કેમ આપણે આમ નોંધ હોય તો વધારે મોટો બિઝનેસ હોય તો આપણે પેટા નોંધ બનાવીએ, બરાબર છે, અને નાનો બિઝનેસ હોય તો આમ નોંધ બનાવીએ. તો એમ કેવા પ્રકારની ખાતાવહી કયા વેપારી છે બનાવશે. વ્યવહારમાં ખાતાવહીના નીચે મુજબના ત્રણ સ્વરૂપો પ્રચલિત છે. એક તો કે બાંધેલો ચોપડો, છૂટા પાના સ્વરૂપે અને ત્રીજું કાર્ડ સ્વરૂપે. તો બાંધેલા ચોપડાની અંદર જાય બાઉન્ડ બુક લેજર, એટલે કે એક બુક હોય જેને જેની અંદર પેજીસ હોય, આપણી જે બુક હોય ને એ પ્રમાણે જ, જેને બાંધેલો ચોપડો કહે છે અને એમાં ખાતાવહી બનાવવામાં આવી. સામાન્ય રીતે મોટાભાગના વેપારીઓ અને ખાસ કરીને નાના વેપારીઓ આ પ્રકારની ખાતાવહી પસંદ કરતા હોય છે. આવી ખાતાવહી એકંદરે ઓછી ખર્ચાળ અને સાચવણીની દ્રષ્ટિએ સરળ છે. બરાબર છે. હવે તો જો કે કોમ્પ્યુટરાઇઝડ થઈ ગયું છે બધું, પણ છતાં બી પ્રૂફિંગ માટે લોકો બધી વસ્તુ બનાવશે તો બાંધેલો ચોપડો એટલે એક પ્રકારનો ચોપડો કે જે ખાતાવહી માટેનો સ્પેશિયલ ચોપડો આવે. તમારો આમ નોંધનો ચોપડો અલગ આવે, પેટા નોંધનો અલગ અલગ ચોપડો આવે, ખાતાવહી ખતવણી કરવા માટેનો ચોપડો અલગ આવે. તો આ ખાતાવહી એક બાંધેલા ચોપડાના સ્વરૂપે હોય છે, જેમાં શરૂઆતમાં અનુક્રમણિકા આપેલ હોય છે અને દરેક પાને અનુક્રમ નંબરો આપેલા હોય છે. એટલે કે પેલા પેજ ઉપર અનુક્રમણિકા નંબર અને પછી દરેકે દરેક પેજ પર અનુક્રમ નંબર. તમારી ટેક્સ્ટ બુકમાં કેમ આ જે પેજ છે એ પેજ કેટલામાં નંબરનું? તો કે બસો ને ત્રણ નંબરનું છે, બરાબર. તો આગળ તમને ઉલ્લેખ થઈ ગયો હશે કે ખાતાવહી જે ચેપ્ટર છે એ કેટલામાં નંબરનું ચેપ્ટર છે, કેટલામાં પેજ પર આવેલું ચેપ્ટર છે. અને આવી ખાતાવહીમાં ચોપડો બાંધેલો હોવાથી જરૂરિયાત ઊભી થતાં વધારાના પાના ઉમેરી શકાતા નથી. બની શકે આપણા વ્યવહારો વધી ગયા હોય અને આપણો ચોપડો છે જે ભરાઈ ગયો છે, તો તમે પાછળથી કોઈ એક પેજ એડ કરી શકો નહીં. જ્યારે સેકન્ડ નંબરનો આવશે છૂટા પાનાની પદ્ધતિ, મતલબ કે લૂઝ લીફ લેજર, તો એની અંદર આ બાબત શક્ય બનશે. કઈ બાબત? છેલ્લે જે મેં કીધી હતી કે જરૂરિયાત પડે તો વધારાના પાના આપણે એમાં એડ કરી શકાય. આ પ્રકારની ખાતાવહી જાડા પૂઠાવાળી અથવા તો ધાતુના માળખાવાળી ફાઇલ સ્વરૂપે હોય છે, બરાબર છે. એક ફાઇલની અંદર બનાવવામાં આવતી હોય. આ માળખું ખાસ પ્રકારની કળ સાથે જોડાયેલું હોય. તમે કળવાળી ફાઇલ જોઈ જ છે, બરાબર છે. આવી ખાતાવહીમાં તાળાની સુવિધા હોવાથી તે સગવડ સાથે સલામતી પણ આપે છે. લોક સિસ્ટમ હવે અવેલેબલ થઈ ગઈ છે, તો સલામતી બી છે કે લોકો એમાં જઈને ઓપન કરી શકતા નથી, કાંઈ એડિટિંગ કરવું તો એડિટિંગ થઈ બી નથી શકતું. અહીં દરેક પાના પર પાના નંબર આપેલો હોય છે અને અહીં વેપારી પોતાની જરૂરિયાત પ્રમાણે ખાતાવહીના પાનામાં વધારો કે ઘટાડો કરી શકે છે, બરાબર છે. અહીંયા પણ પાના નંબર, પાના ઉપર નંબર લખેલા હોય છે, પાના નંબર, અને વેપારી જે છે નવું ખાતું કે કાંઈ પણ વસ્તુ નવી એડ કરવી છે તો પેજ કે તે એડ બી કરી શકે છે. નેક્સ્ટ છે કે ખા કાર્ડ સ્વરૂપે, તો ખાતાવહીનું આ સ્વરૂપ સગવડ સાથેનું સલામત ભર્યું બી છે. અહીં દરેક ખાતા માટે પાનાને બદલે કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધા જ કાર્ડ ધાતુના સળિયા સાથે ગોઠવાયેલા હોય છે. અહીં બધા જ કાર્ડને ધાતુની કે લાકડાની ખાસ કેબિનેટમાં રાખવામાં આવે છે. જોકે એકંદરે આ ખર્ચાળ સ્વરૂપ છે. અહીં વેપારી પોતાની જરૂરિયાત પ્રમાણે કાર્ડમાં વધારો કે ઘટાડો કરી શકે છે. આ સ્વરૂપમાં ખાતાની અનુક્રમણિકા માટે અલગ કાર્ડની વ્યવસ્થા રાખવી પડે છે. હવે શું છે કે આ એક કાર્ડ તરીકે હોય. આ તમને ખબર હોય તો ઓલું આપણે કરિયાણાની દુકાન છે કે ડેરી છે, એમાં તમારા માટેનું તમે રેગ્યુલરલી ત્યાંથી લેતા હોય, તમને કાર્ડ બનાવીને આપે, બરાબર છે? તો એ કાર્ડ માટેની જ એક ફાઇલિંગ હોય. પણ આ કાર્ડ જે હોય ને એ કાં તો ધાતુના સળિયા સાથે જોડાયેલા હોય, બરાબર, દરેકે દરેક કાર્ડ, અને કાં તો લાકડાની સાથે કોઈ એક ખાસ કેબિનેટની અંદર જોડાયેલા હોય છે. આમાં પણ વેપારી જે છે એ પોતાની જરૂરિયાત પ્રમાણે કાર્ડમાં વધારો કે ઘટાડો કરી શકે છે. આ સ્વરૂપમાં ખાતાની અનુક્રમણિકા માટે અલગ કાર્ડની વ્યવસ્થા પણ કરવી પડે છે. આપણે અનુક્રમણિકા લખવી હોય તો અલગ કાર્ડ અનુક્રમણિકાનું પણ બનાવવું પડે. તો આપણે ખાતાવહીના જુદા જુદા પ્રચલિત ત્રણ સ્વરૂપો જોયા, પરંતુ આજના કમ્પ્યુટર યુગમાં હિસાબી નોંધો અને ખાતાવહી માટે કમ્પ્યુટરનો ઉપયોગ વધતો જાય છે. તેથી ઉપર દર્શાવેલ દરેકે દરેક સ્વરૂપનો ક્રમશઃ ઉપયોગ ઘટતો જાય છે. ખતવણીની પ્રક્રિયાની વાત કરીએ આપણે તો ખતવણી જે છે એ કાં તો આપણે આમનોંધ અને પેટા નોંધમાં નોંધાયેલ વ્યવહારોની ખાતાવહીમાં બનાવેલ ખાતામાં કેવી રીતે ખતવણી કરવી, બરાબર છે? એટલે કે ખતવણીની પ્રક્રિયા સરળ રીતે સમજવા માટે ખતવણીની સમગ્ર પ્રક્રિયાને આપણે સમજવી પડે. ખતવણી બે રીતે થાય, એક આમનોંધ પરથી ખતવણી થાય અને બીજી જે છે એ પેટા નોંધ પરથી ખતવણી થાય. તો આમનોંધ પરથી ખતવણી કેવી રીતે થશે કે પેટા નોંધ પરથી ખતવણી કેવી રીતે થશે એ આપણે જોશું આવતીકાલના નેક્સ્ટ વિડીયોની અંદર. ટિલ then અહીંયા સુધી રાખીએ છીએ. આ ત્રણ જે થિયરી કરાવી મેં આજની એ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, એક્ઝામમાં ખાસ પૂછાય તેવી થિયરી, એટલે એની અંદર પાકું બી કરી નાખજો ભાઈ બેટા.